નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતનો એક મહત્ત્વનો ટોપિક છે, એટલે કે મહત્ત્વનો પાઠ છે સંચાર માધ્યમ અને જાહેરાત. તો કયા કયા સંચાર માધ્યમો છે અને આ સંચાર માધ્યમનો ઉપયોગ કઈ રીતે કરવામાં આવે છે તે તે આપણે અલગ અલગ પ્રકારના જે ચાર્ટ બનાવેલો છે, એક મહત્ત્વનો ચાર્ટ, તેના દ્વારા સમજીએ. વાત કરીએ તો સંચાર માધ્યમ છે એ શું છે? તો કે સંચાર માધ્યમ છે કોઈપણ વ્યક્તિ જોડે આપણે કોઈપણ સંદેશો મોકલાવવો હોય અથવા તેના જોડેથી સંદેશો આપણે પ્રાપ્ત કરવો હોય તો તેના માટે જે આ સંચાર માધ્યમો છે તે ખૂબ જ ઉપયોગી છે. તો કયા કયા સંચાર માધ્યમો છે તે એક સરસ મજાનો ચાર્ટ બનાવેલો છે, તેના દ્વારા સમજીએ. આ તમે જોઈ શકો છો કે એક સંચાર માધ્યમનો લગતો એક ચાર્ટ બનાવેલો છે અને આ સંચાર માધ્યમમાં ટપાલ, ટેલિગ્રામ, રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્રો, પુસ્તક, કૃત્રિમ ઉપગ્રહ, સિનેમા અને મોબાઈલ ફોનનો ઉપયોગ થાય છે. તો જે અલગ અલગ પ્રકારના તમે સંચાર માધ્યમો જોઈ શકો છો. તો ચાલો વાત કરીએ. સૌપ્રથમ છે ટપાલ. તો પહેલાંના સમયમાં સંદેશો મોકલવા માટે અને સંદેશો પ્રાપ્ત કરવા માટે ટપાલ લખવામાં આવતી હતી. ત્યાર પછીની વાત કરીએ તો ટેલિગ્રામ છે. તો આ ટેલિગ્રામ પણ છે એ સરસ મજાનું સંચાર માધ્યમનું કામ કરતું હતું, પરંતુ તેનો ખર્ચ વધારે હોવાથી હાલના સમયમાં ભારતમાં આ સંચાર માધ્યમ બંધ છે. ત્યાર પછી રેડિયાની વાત કરીએ તો રેડિયો છે શ્રાવ્ય માધ્યમ છે, એટલે કે રેડિયાને આપણે ખાલી સાંભળી શકીએ છીએ. તો રેડિયામાં પણ અલગ અલગ ઘણી બધી બાબતો એવી હોય છે જે આપણને જાણકારી એટલે કે જાણવા મળે છે. તો રેડિયામાં જોઈએ તો ઘણી બધી દેશ વિદેશની વાતો આવતી હોય છે, ત્યારબાદ સ્થાનિક વાતો આવતી હોય છે, વાર્તા છે, કોઈપણ ફિલ્મની સ્ટોરી છે, ગીત છે, આવી બધી બાબત હોય છે તે આપણને જાણકારી રેડિયો પૂરી પાડે છે. ત્યાર પછીનું એક સરસ મજાનું માધ્યમ ટેલિવિઝન છે, જેને આપણે આપણા શબ્દોમાં ટીવી કહીએ છીએ. તો ટીવી છે તે બે પ્રકારનું માધ્યમ છે, એટલે કે દ્રશ્ય અને શ્રાવ્ય. તેને તમે સાંભળી પણ શકો છો અને તેમાંથી તમે જે જોવાલાયક ચિત્રો આ તે જોઈ પણ શકો છો, એટલે કે દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ છે. તો ટેલિવિઝનમાં ઘણા બધા ફિલ્મો આવે છે, સ્ટોરી આવે છે, સિરિયલો આવે છે, ઘણી બધી એવી પૌરાણિક મહાભારત, રામાયણ જેવી ઘણી બધી સ્ટોરી પણ ટેલિવિઝનમાં તમે જોઈ જાણકારી મેળવી શકો છો. તો તે મહત્ત્વનું એક સંચાર માધ્યમ છે. ત્યાર પછીની વાત કરીએ તો વર્તમાનપત્ર છે. તો વર્તમાનપત્ર છે તેને આપણે છાપા તરીકે ઓળખીએ છીએ. તો દેશ વિશેષની, રાજ્યની, કોઈપણ સ્થળની અને પોતાના જિલ્લા તાલુકાની વાત છે તે આપણે વર્તમાનપત્ર દ્વારા ઘરે બેઠા જાણી શકીએ છીએ કે કોઈપણ જગ્યાએ કંઈ ઘટના બનેલી છે, કંઈ બાબત સર્જાણી છે, તો તે આપણે વર્તમાનપત્ર દ્વારા જાણી શકીએ છીએ. સરસ મજાનું એક સંચાર માધ્યમ જાણીએ તો જ્ઞાનનો ખજાનો એવું આપણું છે પુસ્તક. કોઈપણ બાબત માટે જો પુસ્તક આપણી પાસે ન હોય તો આપણે જ્ઞાન મેળવી શકતા નથી. તો આપણે ઘર બેઠા જ્ઞાન મેળવવું હોય તો એ પુસ્તક છે સંચાર માધ્યમમાં ખૂબ જ ઉપયોગી છે. ઘણા બધા પુસ્તકો એવા છે જેના વાંચી અને તમે જ્ઞાન પ્રાપ્ત કરી શકો છો.
ત્યાર પછીની વાત કરીએ તો સિનેમા છે. તો સિનેમા છે એ તમને મનોરંજનનું અને જાણકારી માટેનું એક મહત્ત્વનું સ્થળ છે. આપણા સમાજમાં તેને આપણે ટોકીઝ તરીકે પણ ઓળખીએ છીએ, જેમાં ઘણા બધા ફિલ્મો મુકાતા હોય છે, જે ઘણા બધા રીતે આપણને ઉપયોગી બને છે. સરસ મજાનું અને અગત્યનું સંચાર માધ્યમ ગણવું હોય તો હાલના સમયમાં મોબાઈલ ફોન છે, કારણ કે મોબાઈલ ફોન આવવાને કારણે ઘણી બધી એવી બાબતો છે જે આપણે આપણી પાસે ન હોય છતાં પણ આપણે મોબાઈલ ફોન દ્વારા તેને પ્રાપ્ત કરી શકીએ છીએ. તો મોબાઈલ ફોનમાં તમે ઘણી બધી રમતો છે, ફોટોગ્રાફી છે, ત્યારબાદ અવનવું જાણવા મળે છે, યુટ્યુબ છે, ગૂગલ, વોટ્સએપ, આવી ઘણી બધી બાબતો દ્વારા તમે કોઈપણ બાબત જાણી શકો છો. કોઈપણ સ્થળેથી તમે કોઈપણ જોડે વાત કરી શકો છો, મિટિંગ કરી શકો છો. તો તે મહત્ત્વનું અગત્યનું હાલના સમયનું જો સંચાર માધ્યમ ગણવું હોય તો તે મોબાઈલ ફોન છે. ત્યારબાદ કૃત્રિમ ઉપગ્રહ છે કે જે આપણે આપણા દેશમાંથી અને બીજા દેશમાંથી અવકાશમાં છોડવામાં આવે છે. તો કૃત્રિમ ઉપગ્રહ છે એ માનવ સર્જિત છે, કારણ કે તે માનવ દ્વારા ઉપર મોકલાવવામાં આવે છે. અવકાશમાં મોકલી અને ત્યાંની કઈ બાબત છે, વાતાવરણ કેવું છે, ત્યાંનું સ્થળ કેવું છે, આવી બધી બાબત છે તે કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણને જાણવા મળે છે. તો આ એક મહત્ત્વનો સરસ મજાનો ચાર્ટ બનાવેલો હતો, તે હતો સંચાર માધ્યમો, અલગ અલગ પ્રકારના સંચાર માધ્યમો, એટલે કે આપણે સંદેશો મેળવી શકીએ છીએ, સંદેશો પ્રાપ્ત કરી શકીએ છીએ. તો આ હતું સંચાર માધ્યમોનું મહત્ત્વનો ટોપિક ચાર્ટ.